જય માતાજી જય કરણી હું જયદેવસિંહ જાડેજા શ્રી રાજપૂત કરણી સેના મોરબી જિલ્લા અધ્યક્ષ આ વિડીયો દ્વારા હું આપણા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને એક સંદેશો આપવા માગું છું કે કાનાભાઈ બે દિવસ પહેલાં મોરબી સભાની અંદર તમે જાહેરમાં એવું બોલ્યા હતા કે ક્ષત્રિય સમાજ તો અમારી સાથે છે પરંતુ બે ચાર રતન દુખિયા વિરોધ કરે છે તો રતન દુખિયા ના વિરોધ થી કઈ થાય નહીં આવું તમારું ભાષણ હતું જે મેં સાંભળ્યું તો તમને એક જવાબ દેવો કે જો સમાજ તમારી સાથે હોય સમાજ તો કોણ તમારી સાથે છે પેલા તો એવા પાંચ દસ પંદર જણા જે કઈ હોય એનું એક લિસ્ટ બહાર પાડો ને સાહેબ જાણ કરો ને કા લોકો અમારી સાથે છે બીજું નંબર કે તમે એવું પણ કીધું કે ત્રણ ચાર રતન દુખિયા તો સાહેબ પરસોત્તમ રૂપાલા મોરબીમાં આવે કે વિનોદભાઈ ચાવડા આવે મેં હમણાં જ એક વિડીયો કે ભાઈ પરસો રૂપાલા ની ગાડીમાં રાંધવા ચાર ચાર જિલ્લાની પોલીસ તમે ભેગી કરો છો તો આ ત્રણ ચાર જણા રતન દુક્યા માટે તમારે ચાર જિલ્લાની પોલીસ મંગાવી પડે છે આપડા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી રાજકોટની અંદર સભા નથી કરી શકતા તો શું આ ત્રણ ચાર જણાના હિસાબે સભા નથી કરી શકતા સાહેબ તમે મોરબીમાં વ્યવસ્થિત જગ્યાએ તમે કાર્યાલય નથી ખોલી શકતા તો શું આ ત્રણ ચાર નથી કરી શકતા એટલા માટે સાહેબ આપને આવા ખોટા ઉશ્કેરીજનક શબ્દનો પ્રયોગ ન કરો અને સૌ પ્રથમ તો તમને એ ખબર હોવી જોઈએ કે રતન દુખિયા કોને કહેવાય તો આપણા ઘરનું આપણા સમાજનું કે આપણા કુટુંબનું કે આપડા ભાઈઓનું કે આપણા મિત્રનું આપણે સારું ના જોઈ શકીએ ને એને રતન દુખિયા કહેવાય તો સાહેબ તમે જે ત્રણ ચાર જણા કહો છો ને એ ત્રણ ચાર જણા નથી પણ આખો ક્ષત્રિય સમાજ છે ક્ષત્રિય સમાજની સાથે અન્ય સમાજ પણ છે અને પોતાની આ માટે નહીં પણ સમાજની માટે લડાઈ લડે છે અત્યારે જે કોઈ ભાઈઓ વિરુદ્ધ કરે છે પોતાની માટે નથી એ કોઈ ભાજપ કોંગ્રેસમાં નથી પરંતુ એ સમાજની માટે કરે છે એટલે બીજાની માટે કરે એને રતન દુખિયા ન કહેવાય અને સાહેબ બોલવા બેસો ને તો ઘણું બધું છે પણ અત્યારે અમારે નથી કેવું કારણ કે અમારે બોલવું છે અમારે કરવું પણ છે પણ સાહેબ અમે સાત તારીખની ની રાહ જોઈને બેઠા થઈ કે સાત તારીખે ચૂંટણી પતે ને અમને બધું ધ્યાનમાં જ છે કોણ શું બોલ્યા કોણે શું કર્યું આ બધું ધ્યાનમાં છે સાહેબ બીજું વધારે મારે કઈ નથી કેવું સાહેબ પાટીદાર આંદોલન વખતે પણ આપ પોતે જ ધારાસભ્ય હતા મોરબી ની અંદર અને પાટીદારો સાથે શું થયું છે તો સાહેબ રતન દુખિયા કોને કહેવાય એ સાહેબ આને રતન દુખિયા કહેવાય આ તમે બધું જોવો મારે કહેવાની જરૂર નથી સાહેબ વિના વાક્ય પાટીદાર સમાજમાં જે માણસો નિર્દોષ હતા ને સાહેબ એના ઘરમાં જઈ જઈને પોલીસે અત્યાચાર કર્યો છે જે આંદોલન કરતા હોય વચ્ચે હોય સાહેબ સમજ્યા ચલો કઈ કાયદો તોડ્યો હોય કોઈથી ભૂલ થઈ હોય અને કઈ થાય પરંતુ સાહેબ નિર્દોષ માણસોના ઘરમાં જઈ જઈને પોલીસે અત્યાચાર કર્યો છે સાહેબ માણસોને માર્યા હશે સમાજમાં તો ત્યારે તમે પોતે જતા ધારાસભ્યો એટલે વધારે આ વિષયમાં મારે નથી ઉતરવું પણ મારે તમને એક જવાબ દેવો જરૂરી હતું અને હું હજી આપને સમજાવવા માંગુ છું કે સાહેબ બે ચાર રતન નથી પણ આખો સમાજ સમાજ છે છે અને અને આખા ક્ષત્રિય સાથે અન્ય તો સાહેબ આ પેટીયું ખુલશે ને એ તમને ખબર પડી જશે કે રતન દુખિયા કોને કહેવાય એટલે પેલા આપ મર્યાદા સાથે બોલો ઉશ્કેરીજનક શબ્દ ન ઉચ્ચારો એવી હું આપને વિનંતી કરું છું અને બાકી આપણે મળીશું સાહેબ ચૂંટણી પતવા દો રિઝલ્ટ આવવા દો આપણે બધા સામ સામે મળીશું જ સાહેબ જય માતાજી જય મા કરાણી